તો કેમ છો અમારા કલેજા? તો ફરી એક આપણા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ને આજે વાગી ગયા છે ત્રણ અને ત્રણ વાગે આપણે બ્લોગ શરૂ કરી નાખ્યો છે અને કારખાને બેઠા છે. ઓલા ભાઈ સીવે છે ને આપણે હવે બે દી રજા ઉપર રજા ઉપર વી ગયા, આપણે કામ ધંધો કરવો જ નહીં. અને આ માસીબા અહીંયા ઊભા છે એક આપણે અહીં કે હરખો આવતો દેખા, કાળો દેખાશો. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આજે આપણે સુનિલભાઈને ના ધબધબાટી બોલાવવાની છે, ડિસ્કો કરવાનો છે ને કાનાભાઈ પહેરશે ટેડી વીર. તો હું ને રાકેશભાઈ નીકળી ગયા છે થોડા બહાર, થોડું કામ છે એટલે વિરાણીએ જઈને આપણે ભગવતી બાજુ જાવી છે. ભગવતી થોડું કામ છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. પછી આપણે હવે એવા મેડિકલ રાહુલભાઈ અત્યારમાં બધું ખરાબ વ્યક્તિ આ માણસ છે આપણે. આના રાતે ભવાડા જોવા હોય ને તો બ્લોગમાં કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. આવ્યા છે વિરાણી વિરાણી રાકેશભાઈ લેવા આવ્યા છે માવા, અને માવા લઈને આપણે નીકળવી છીએ સીધા સુનિલભાઈના ઘર બાજુ. તો હાલો ભાઈ સુનિલભાઈના ઘરે જઈને મળવી. અને આ જો બ્લોગર બ્લોગર કરે છે, માવો ખાઈ નાખવી બે ભાઈઓ અડધો અડધો. વિરાણી આમ જાઓ એટલે કાળિયાબીડ મેરડીમાંનું મંદિર આવે. હાલો હવે સુનિલભાઈના ઘરે જઈને મળવી. આપણે સુનિલભાઈના ઘરે તો ભોગી ગયા છે. રાકેશભાઈ જો અહીંયા છે ને મેહુલભાઈ, હું મહે મહેશભાઈ, વિપુલભાઈ દરજીના વરાજો ફોનમાં વાત કરે છે.
હાલો.
હા, ડબલ્યુ છે, આ વરાજો નથી. હમ થોડાક દી વહેલા હતો. અને આ આપણે કોનું છે ભાઈ? શૂન્ય તારું નથી આવ્યું ને કઈ? કો આપણે આ વરાજો છે.
મગાવવાનું હોય યાર, મગાવવાનું એવું બધું.
કો આજે ભાઈના દાંડિયા જ છે, કાલે બેનની જાન આવે છે અને પંદર તારીખે ભાઈની જાન જાય છે.
હા યાર,
અને સોળ તારીખ આ તું પેલા બોલ લે, પછી હું મારો પોઈન્ટ માર.
બધા છે ને, બધા વહી આવજો, બરાબર?
હમ ચશ્મા બસમા પહેર્યા છે.
અને બે દી ચિક્કામાં રહેવાનું હોય.
હમ તો હવે આપણા ગ્રુપમાંથી ને એક ઓછો થવાનો છે. બે તો એક તો પેલા થઈ જ ગયા હતા, બે ત્રણ તો, અને આ એક વધારે. આ જો એક આ થઈ ગયો છે ઓછો, પાછો થાય છે હજી એક આ. હવે આપણે એકને રજા આપી દેવી, નંબર એ ડિલીટ મારી દેવા છે આ બધાના. તો હવે આપણે તો આપણે સુનિલભાઈનો જે દાંડિયા રસ રાખવાનું ના પોગી ગયા છે ને હવે આવી ગયા છે બધા. જો વરાજો બેઠો અને ચિરાગ પણ ચમન આવી ગયો છે. તાલાળો, એ તાલાળા, એ તાલાળા, હું ચિરાગ કઈ કેવું છે તારે? હે
તો પણ જા તમ તાર વાત કરી લે.
આ આ ચિરાગ અંચો જોતો આમ ફરતો, આમ વાળ હરખા કરતો, વાળ હરખા કર. આ વાળ કેવા લાગે ને બધા કહેજો આના.
બેઠને હેઠો બેઠ.
હમ પછી
હું છે વાટકી
બસ શાંતિ શાંતિ.
વાળ બાળ કપાઈને હો તું તો પણ.
લગ્નમાં ગયા લગ્નમાં ગયા તો.
હે પણ
મારા ફોન છોકરાનો
હલો.
એનો આજે એનો બર્થડે છે, જાડીનો બર્થડે છે. બર્થડે છે આજે.
યાદ લાગે છે આપડી.
યાદ તો હા, આપણો જીવ છે.
હું
આ તારી બૈરીને દેખાડજે, તારી બૈરી કહે છે મારો જીવ છે એમ કેજે.
બે મિનિટ, ત્રણ મિનિટ, ત્રણ મિનિટ.
હો. આપણે હાંજ પડી ગઈ છે ને વિયાવ્યા છે રાકેશભાઈ ના ઘરે ને આ કુર્તી આપણે પહેરવાનું, ઓલું રાકેશભાઈ ને ચિરાગભાઈ માવા વાળા, તલાળા માવા વાળા. તો હવે તૈયાર બિયાર થઈ જાવી અને પછી જાવી સુનિલભાઈ ના ઘરે ડાયરેક્ટ.
જો ભાઈબંધ ના લગ્ન છે એટલે બધા ડુંગળી મોળવા બેહી ગયા છે ભાઈ. જો
અમારે મોડું, તમે હાલો ભાઈ.
હા, તમે હાલો ભાઈ. ડુંગળી ડુંગળી મોળાઈ ગઈ છે, બધા ઘા કરે. જો હાલો, કાયમ કા ડુંગળી મોળ નાખવી. તો ભાઈ આપણે ડુંગળી મોળવાની હતી ને ડુંગળી બુંગળી બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે ટમેટાનો વરો પાડી દેવી બ બાટી. અને આપણી ગેંગ તમને દેખાડું. જો ચિરાગભાઈ છે, અત્યારે કોથમરી કાપી રહ્યા છે. અહીંયા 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 ટમેટા હાલે છે. જો બધા ટમેટા મોળી નાખે. આપણી ગેંગ આમ છે, એક ગેંગ અહીંયા છે. બ બાટી.